ગોત્રી વિસ્તારમાં આવેલા લક્ષ્મીદાસ વિભાગ બે માં ટાવર્સ ઊભા કરાતા સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી હતી. સોસાયટીના રહીશો ભેગા થઈ ટાવર લગાવવાની કામગીરીને બંધ કરાવી. આ સોસાયટીમાં સિનિયર સિટીઝન, નાના બાળકો વગેરે રહે છે, જેઓને રેડિયેશનના કારણે તકલીફ થઈ શકે છે, જેથી અહીંયા ટાવર ન લગાવવાની માંગ કરવામાં આવી હતી. ઘટના સ્થળ પર વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિન દોંગા દોડી આવ્યા હતા અને ટાવર નાખવાની કામગીરી બંધ કરાવી કોર્પોરેશનમાંથી પરમિશન લીધી છે કે નહીં તે તપાસ કરી આગળની કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું.
લક્ષ્મીદાસનો વિસ્તાર છે, ગોત્રી પૂર્વ એરિયા છે અને સોસાયટીની અંદર મકાન માલિકે એનઓસી વગર આ લોકોને પરમિશન આપી નથી અને આ લોકો ટાવર રાખવા આવ્યા છે. અડોશ પડોશની સોસાયટીઓને જે છે એ લોકોના બાળકોને કે કોઈ ઘરડા માણસોને કોઈ રેડિયેશનનો એ લાગશે તો પછી એની જવાબદારી કોણ? એ મકાન માલિક લેશે કે ટાવરવાળા લેશે? અહીં ગાડી આ ટાવર થવો ના જોઈએ, નહીં તો એ લોકો દિવસે લગાડશે તો રાત્રે અમે કાપી નાખીએ.
આ રામેશ્વર વિદ્યાલય સ્કૂલ પાસે આવેલો લક્ષ્મીદાસ સોસાયટીની બાજુમાં શિલ્પ સોસાયટી પણ છે. એ લોકોને બી એટલો જ પ્રોબ્લેમ છે, કેમ કે આ રેડિયેશનથી નાના બાળકોને બી નુકસાન થાય, પક્ષીઓને બી નુકસાન થાય, સિનિયર સિટીઝનને બી નુકસાન થાય. એટલે આજુબાજુવાળી બધી સોસાયટીઓને પ્રોબ્લેમ છે.